નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પાસ્ખાનો બીજો રવિવાર ઉજવે છે. પાસ્ખા પર્વ સાત રવિવાર સુધી એટલે કે પચાસમાના પર્વ સુધી ચાલશે. આપણા તારણહારના મૃત્યુ ઉપરના વિજયનો આનંદ માણતા આપણે હંમેશા યાદ રાખવું ઘટે કે આપણે ધર્મસભાના પ્રારંભના શ્રદ્ધાળુઓની જેમ એક થઈને ઈસુના અસરદાર સાક્ષી તરીકે શ્રદ્ધામય જીવન જીવવાનું છે. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ એ પ્રારંભના વિશ્વાસીઓનું આવું પ્રતિબિંબ પાડે છે. એક મન અને એક જીવ થઈને ઈશ્વરના કામમાં પરોવાઈએ તો ઈશ્વર સદા આપણી પડખે જ રહેવાના. આજના શુભ સંદેશને આપણે ત્રણ ભાગમાં વહેંચીને એની પર મનન ચિંતન કરીએ. પ્રથમ ભાગ, આ ઘટના છે પુનરુત્થાનના દિવસની સાંજની. બંધ બારણે ભેગા થયેલા શિષ્યોની વચ્ચે આવીને ઈસુ ઊભા રહે છે. શિષ્યો હજી પણ ડરેલા છે અને તેથી સૌપ્રથમ તેમને શાંતિ આપે છે અને ફૂંક મારીને પવિત્ર આત્મા આપે છે. એ સાથે જ ઈશ્વરની કરુણા અને ક્ષમાની પરાકાષ્ઠા રૂપે પ્રેષિતોને પાપની માફીનો અધિકાર આપે છે, જે અધિકાર આપણે જાણીએ છીએ તેમ જૂના કરારમાં એકમાત્ર ઈશ્વરને જ હતો. પ્રાયશ્ચિત સંસ્કાર આપણા માટે ઈશ્વરની સૌથી મોટી ભેટ છે, જેને કારણે પાપ સામે હંમેશા પાંગળા પુરવાર થતા માનવીઓને ઈશ્વર સાથે સમાધાન કરવાનો માર્ગ ઈશ્વરે ખોલી આપ્યો છે. તેથી જ સંત પોપ જોન પાઉલ બીજાએ પાસ્ખાના આ બીજા રવિવારને દિવ્ય દયાના રવિવાર તરીકે જાહેર કર્યો હતો. ઈસુએ આપેલી શાંતિ આપણને આધ્યાત્મિક રીતે સાજા સમા રાખે છે. પવિત્ર આત્માની શક્તિ કેવી પ્રચંડ હોય છે તેનો પરચો આપણે શિષ્યોમાં જોઈ શકીએ છીએ, જેઓ ડરના માર્યા બંધ બારણે છુપાઈ રહેતા હતા, પણ પવિત્ર આત્માની પ્રાપ્તિ પછી મોત કે સતામણી કે કોઈ પણ વિપદાનો ડર રાખ્યા સિવાય ઈસુનો શુભ સંદેશ ફેલાવવા માટે પોતાનું જીવન ન્યોછાવર કરી દે છે. શિષ્યોને પ્રાપ્ત થયેલ પુનરુત્થાનનો અનુભવ એક સંઘનો અનુભવ હતો. આપણે દર રવિવારે ખ્રિસ્ત યજ્ઞમાં હાજર રહીએ છીએ ત્યારે ઈસુ તેમની વાણી તથા રોટી અને દ્રાક્ષરસના રૂપમાં દેહ અને રક્તમાં હાજર હોય છે, જેનો અનુભવ કરવા આપણે ઈસુ સાથે એક થઈ જવું પડે.
બીજો ભાગ, આ થોમાનો વ્યક્તિગત અનુભવ છે, જે એક અઠવાડિયા પછી જ્યારે થોમા બધા શિષ્યો સાથે હાજર થાય છે ત્યારે એને થાય છે. થોમાને જે રીતે ઈસુના સજીવન થયાની ખાતરી કરવી હતી તે માટે ઈસુ તેને આહ્વાન કરે છે, પણ થોમા ઈસુનો અવાજ સાંભળતા વેંત અભિભૂત થઈ જાય છે અને તેના મુખેથી ઓ મારા પ્રભુ અને મારા પરમેશ્વર એ શબ્દો સરી પડે છે, જે શબ્દો પાલટ વખતે કેટલાય શ્રદ્ધાળુઓ બોલે છે. આ થોમાનો વ્યક્તિગત અનુભવ હતો. આજે આપણે પોતાને પ્રશ્ન પૂછવાનો છે કે આપણા જીવનમાં આપણને ઈસુનો કેવો અનુભવ છે? આપણા માતા પિતા ઈસુમાં શ્રદ્ધા ધરાવે છે એટલે આપણે ઈસુપંથી છીએ? કૂવાના કાંઠે સમરૂની બાઈનો અનુભવ કોઈના કહેવાથી નહીં પણ જાત અનુભવ હતો અને તે ઈસુને ખ્રિસ્ત તરીકે ઓળખે છે અને તેની વાત સાંભળીને અન્ય લોકો પણ ઈસુ પાસે દોડી જાય છે અને ઈસુનો જાત અનુભવ કરે છે. આ બધાને ઈસુ શ્રદ્ધાનું ફળ આપે છે. ત્રીજો ભાગ, યોહાન અગિયારમા અધ્યાયની પચીસમી કડીમાં ઈસુ કહે છે કે હું જ પુનરુત્થાન છું અને યોહાન ચૌદમા અધ્યાયની છઠ્ઠી કડીમાં કહે છે કે હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. ઈસુને પ્રાપ્ત કરવા માટે જરૂર છે ઈસુમાં શ્રદ્ધાની અને શ્રદ્ધાની પ્રાપ્તિ માટે જરૂર છે નિયમિત પ્રાર્થના દ્વારા પવિત્ર આત્માની વિશેષ કૃપા મેળવવાની. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.